ભરૂચમાં ગાયક કલાકાર ઉપર તબલા વાદકે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ, તો શ્રમિક સગીરાને ભગાડી જતા ફરિયાદ નોંધાઈ હોવાની ઘટના સામે આવી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ગાયક કલાકાર એક સંતાનની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે તેઓની ટીમ અલગ અલગ જગ્યાએ સાંસ્કૃતિક સહિતના મ્યુઝિક પાર્ટીના કાર્યક્રમોમાં જતા હોય તે દરમિયાન એક તબલા વાદક તરીકે આવતા વ્યક્તિ સાથે પરિચયમાં આવ્યા હતા, જેઓ હાલ નોકરી કરતા હોવાનું માનવામાં આવે છે. ફરિયાદી સાથે લગ્નની લાલચ આપી પ્રેમ સંબંધ રાખી ભોગ બનનારને અલગ અલગ હોટલો તથા અલગ અલગ મકાનોમાં લઈ જઈ છેલ્લા 6 વર્ષથી તેની સાથે દુષ્કર્મ કર્યું હોય અને હવે લગ્ન કરવાનો ઇનકાર કરતો હોવાના આક્ષેપ સાથે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. તો બીજી તરફ ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પણ કન્સ્ટ્રક્શનમાં કામ કરતા શ્રમિક યુવકે નજીકની ઝૂંપડપટ્ટીમાં રહેતા શ્રમિક પરિવારની 15 વર્ષની સગીરા સાથે ફોન ઉપર સંપર્કમાં આવતા યુવક સગીરાને ભગાડી અલગ અલગ સ્થળે લઈ જતા 5 દિવસ બાદ સગીરા પરત આવતા સગીરાની માતાએ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં અપહરણ અને પોક્સોની ફરિયાદ નોંધાવતા પોલીસે બંનેનું મેડિકલ પરીક્ષણ કરાવવાની કામગીરી કરવા સાથે વધુ કલમનો ઉમેરો કરવાની કામગીરી હાથ ધરી હોવાના અહેવાલો મળી રહ્યા છે.
સ્ટાઇલ બ્યુટી પાર્લર. ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે. સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો 84605 91198, 97275 36157. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર. ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.